જય માતાજી દાયરા એન્ડ ગુડ મોર્નિંગ. આજે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જવાનું છે આપણે મહાદેવના મંદિરે. અને વ્લોગની શરૂઆત કરી છે મિત્રો ગામના પાદરેથી, એટલે કે ચાપા પાસેથી. અને આમથી આપણા બાપુ આવી રહ્યા છે, એસઆરપી રિટાયર્ડ રાજેન્દ્રસિંહ ભટ્ટી. અને જવું છે મિત્રો મહાદેવના મંદિરે. તો ચાલો મહાદેવના મંદિરે જવા માટે નીકળી જાય. કન્ટિન્યુ. મિત્રો પહોંચી ગયા છે આપણા ગામના પાદરે અને સામે નદી થોડી થોડી આવી ગઈ છે અને આપણા બાપુને એના મિત્ર બેઠા છે. હમણાં મિત્રો બે ત્રણ દિવસ પહેલાં ચંગાના ડેમના પાટિયા ખોલ્યા હતા. આ નદી મિત્રો સાવ પુલ ઉપરથી જતી હતી અને પુલનો હાલ કાંઈક આવો થઈ ગયો છે અને નદી સાવ કોરી હતી ને હમણાં પાણી આવ્યું ચંગાના ડેમ બાજુથી, એટલા માટે એટલું ધીમે ધીમે પાણી જઈ રહ્યું છે. અને થોડાક દિવસ પહેલાં પુલ ઉપર જતું હતું અને પુલની હાલત કાંઈક આવી થઈ ગઈ છે. હાલો મિત્રો, જવું જ મહાદેવના મંદિરે, તો આપણે નીકળી જઈએ. રોજની જેમ મિત્રો ગાયું પણ આજે ચરી રહી છે અને ચોમાસાના કારણે ખડ લીલો લીલો આવી ગયો છે. વાવ કણે પણ મિત્રો એક ડેમ છે. એક મહાદેવનું મંદિર મિત્રો આમ બાજુ છે, ભીડભંજન મહાદેવ, અને એક પંચનાથ મહાદેવનું આમ બાજુ છે. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ આપણે પંચનાથ મહાદેવના મંદિર પાસે. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ આપણે મહાદેવના મંદિરે. તો ચાલો આપણે મહાદેવના મંદિરે દર્શન કરી લઈએ. કન્ટિન્યુ. હર હર મહાદેવ.
છોકરી નિશાળે મૂકવા ગઈ હતી, થાકી ગયા, ઘણું કરે ભગવાન. છોકરી નિશાળે મૂકવા ગઈ હતી, થાકી ગયા, ઘણું કરે ભગવાન.
ફાઇનલ મિત્રો મહાદેવના મંદિરે દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ અને સામે છે નદી. ઓલા એ ફેર સોમવારે આવ્યા હતા ત્યારે ઓછું પાણી હતું, આજ ફેર થોડુંક વધારે પાણી છે. અને કબૂતર ઓલી વખતે જેમ બેઠા છે. અને હવે જવું છે આપણે લક્ષ્મણજી દાદાની સમાધિ દર્શન કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. કન્ટિન્યુ વિથ નદી ચેલા રંગમતી નદી.
ફાઇનલી મિત્રો, લક્ષ્મણજી દાદાના સમાધે આપણે દીવો અને અગરબત્તી કરીએ છીએ અને આપણે દાદાના મસ્ત મજાના દર્શન પણ કરી લીધા છે. ફાઇનલી મિત્રો, શ્રી લક્ષ્મણજી દાદાના સમાધે આપણે દાદાના મસ્ત મજાના દર્શન કર્યા અને સામે કબૂતર ચણી રહ્યા છે. દાદાના દર્શન કર્યા બાદ હવે જવું છે ઘર બાજુ અને સામે ગામનો કાંઈક આવી રીતે વ્યૂ છે. અહીંયા મસ્ત મજાની ગાય ચરે છે. દાદાની સમાધ અને પાછળ નદી છે. મસ્ત કબૂતર ચણે છે. તો ફાઇનલ મિત્રો, પહોંચી ગયા હતા આપણે ઘરે ને જવું છે આપણે ગામમાં મછુઆઈ માઈન વાછરા દાદા ખોડિયાર માતાજીએ નિવેદ ચુવાડવા માટે. તો દુકાનેથી આપણે નારિયેળ લઈ આવ્યા હતા ને હવે આપણે જવું છે જાયપી દાદાના મંદિરે. તો નારિયેલના છોતલા ઉતારી નાખીએ અને પછી જવું છે નિવેદ ચુવાડવા માટે. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધા નારિયેલના છોતલા ઉતારી નાખ્યા છે આપણે. ફાઇનલ મિત્રો, આપણે નીકળી ગયા છીએ નિવેદ ચુવાડવા માટે. એ લઈ લીધી છે સાથે સામાનની ઠેલી. જવું છું વાછરા દાદાના મંદિરે. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા છે આપણે દાદા વછરાજના મંદિરે. તો ચાલો દાદાના દર્શન કરીએ અને નિવેદ ચુવાડી નાખીએ. ફાઇનલ મિત્રો, લાપસી અને નારિયેલનો નિવેદ આપણે ચુવાડી દીધા છે દાદાને અને જય વછરાજ દાદા. ફાઇનલી મિત્રો, દાદાના દર્શન કરી અને નિવેદ આપણે ચુવાડી દીધા છે. જય વીર વછરાજ દાદા. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે માતાજીના મંદિરે અને નિવેદ ચુવાડી દીધા છે. જય મા મછુઆઈ.
ફાઇનલી મિત્રો, મચ્છુભાઈ માતાજીના દર્શન કરી અને હવે આપણે જવું છે ખોડિયાર માતાજીના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે વ્લોગ શરૂ કર્યો તો ત્યાં જ પાછા આવી ગયા છીએ મા ખોડિયાર માતાજીના મંદિરે નિવેદ ચુવાડવા માટે. તો ચાલો ચુવાડી દઈ. ફાઇનલી મિત્રો, ખોડિયાર માતાજીના મંદિરે આપણે દીવા અને અગરબત્તી કરી નાખ્યા છે અને આપણે નારિયેલ અને લાપસીના નિવેદ ચુવાડ્યા છે. તો જય મા ખોડિયાર. ફાઇનલી મિત્રો, આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે આપણે નિવેદ ચુવાડી અને દર્શન કરી લીધા છે. જય મા ખોડિયાર. અને ખોડિયાર માતાજીના મંદિરે એટલે કે અહીંયાથી સીધો વ્યૂ દેખાય છે નદીનો. માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવું છે ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ. અને મિત્રો, આમ બાજુ નહીં, આમ બાજુ ઘર છે.